માન્ય પ્રવીણભાઈ માળી.
માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમ દ્વારા મુખ્યમંત્રી સાહેબ અને માન્ય મંત્રી સાહેબ અને વિભાગને અભિનંદન આપું છું કે મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા ખ્યાતિ જેવી ઘટના ખબર પડી એટલે સુઓ મોટો કરી પણ એની સામે કાર્યવાહી કરી છે. માન્ય અધ્યક્ષશ્રી, આપના દ્વારા હું મંત્રીશ્રી જોડે જાણવા માગું છું કે ખ્યાતિ હોસ્પિટલ બાદ આવી અન્ય હોસ્પિટલો અને અન્ય તબીબો સામે આ પ્રકારની વાત સામે આવી હોય તો આપણે શું કાર્યવાહી કરી છે?
માનનીય અધ્યક્ષશ્રી, ખ્યાતિ હોસ્પિટલની ઘટના 11/11/24થી આજ દિન સુધી આ યોજના હેઠળ સસ્પેન્ડ અને પેનલ્ટી કરાયેલ કુલ 22 હોસ્પિટલ છે માનનીય અધ્યક્ષશ્રી. આખું લિસ્ટ છે માનનીય અધ્યક્ષશ્રી. અને કાર્યવાહી એના સમક્ષ જે પણ આપણને ખ્યાતિ પહેલાં અને પછી લગભગ 72 જેટલી હોસ્પિટલોને આપણે સસ્પેન્ડ કરી હતી માનનીય અધ્યક્ષશ્રી. અને એ જે સસ્પેન્ડ કરી હતી હોસ્પિટલો, એમાં ઘણી વખત યોગ્ય ફાયર એનઓસી ન હોય, ઘણી વખત ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્યાંક ખામી હોય, ક્યાંક જે સ્ટાફમાં ક્યાંક કમી હોય, આવા વિષયો અને ક્યાંક ટીકેઆર જેવો જો વિષય હોય તો ટીકેઆરમાં આપણે 70-30નો રેશિયો કર્યો. જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવા માટે એના 70% અને બાકીની ઓર્થોની સારવાર માટેના 30%નો રેશિયો સાચવવો જોઈએ. આવા પ્રકારના વિષયોમાં ક્યાંક ને ક્યાંક આ હોસ્પિટલોને પેનલ્ટી થઈ હતી, પેનલ્ટી વસૂલ પણ કરી અને એમની પાસે આવી જે પણ કોઈ આપણને ક્ષતિ મળે તો એનું સેલ્ફ ડેક્લેરેશન લીધા પછી આપણી ટીમ જઈને ત્યાં તપાસ કરે છે અને તપાસ કર્યા પછી એને ફરીથી દંડ વસૂલી અને એને ફરી છૂટ આપીએ છીએ. 78માંથી, 72માંથી માનનીય અધ્યક્ષશ્રી, આજે પણ 28 હોસ્પિટલો અત્યારે સસ્પેન્શન હેઠળ છે.